આપનું સ્વાગત છે. તો ભાદરવી પૂનમનો મહામેળાનો પૂર્ણાહુતિમાં દિવસ છે ને આ રીતે યાત્રાધામ અંબાજીમાં અમદાવાદના નારંગપુરા અને સ્થિત જય અંબે સેવા કેમ્પ સંઘ દ્વારા અંબાજી શિખર પર બે હજાર છસો ને છવ્વીસ ફૂટ લાંબી ધજા ચડાવવામાં આવી છે અને આ ધજાથી સંઘે પોતાના જ અગાઉના રેકોર્ડને તોડ્યા અને સૌથી મોટી ધજા ચડાવવાનો નવો ઇતિહાસ રચ્યો છે. સંઘે અગાઉ પણ ત્રેસઠ જેટલા રેકોર્ડ પોતાના નામે કરી ચૂક્યા છે. સંઘના સભ્યો જણાવે છે કે માતાજીની કૃપાથી ભાદરવી પૂનમના પાવન અવસરે આજ યાદગાર યોગ મળ્યો છે, જે અમારી જીવનનું ગૌરવભર્યો ક્ષણ કહી શકાય.
બનાસકાંઠા જિલ્લાના યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળાની આજે પૂર્ણાહુતિ છે. જે રીતે છવ્વીસો છવ્વીસ ફૂટની ધજાઓ સાથે અમદાવાદનો જે સંઘ આવે છે, મને કેમને દ્રશ્યો બતાવી રહ્યા છે, વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. સૌથી મોટી ધજા અમદાવાદનો જે સંઘ છે જે પગપાળા આવ્યો છે આ ધજા સાથે, અને તેઓ એક વર્લ્ડ રેકોર્ડ પણ બનાવવા જઈ રહ્યા છે. આપણી સાથે સંઘના એક વ્યક્તિ જોડાયા છે, તેઓ સાથે વાત કરીશું. આ ભાઈ, કેટલા દિવસથી નીકળેલા છો?
અમે અમારો મા અંબા સેવા કેમ્પ છે. અમે પગપાળા નથી આવ્યા, અમે ડાયરેક્ટ નારાયણપુરા અમારી અંબા ઓફિસ છે, એ ત્યાંથી અમારો કેમ્પ બાવીસ વર્ષથી કેમ્પ કરીએ છીએ.
આ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છો, શું કહેશો?
આ અમે પહેલાં બી ત્રેસઠ રેકોર્ડ બનાવી ચૂક્યા છીએ અને ધજાનો આ ચોથો રેકોર્ડ છે અને અમે પોતાના રેકોર્ડો તોડીએ છીએ.
કેટલી ખુશી છે આજે તમે ભાદરવી પૂનમના દાડે ધજારોહણ કરવા જઈ રહ્યા છો?
બહુ ખુશીનો બહુ આનંદ છે અને માતા માતાના દરબારમાં બહુ આનંદ છે અમને.
તો જે રીતે આ સંઘ છે તેઓના ખુશીની લાગણી છે, જો કે રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છે. છવ્વીસો છવ્વીસ ફૂટની સૌથી મોટી ધજા તેઓ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવી રહ્યું છે. અંબાજી ભાદરવી મેળાની આજે પૂર્ણાહુતિ છે, તેને લઈને સૌ કોઈમાં અત્યારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. ધ્રુવ પરમાર, GSTV.